મહિનામાં કીડીઓ માટે કીડિયારું પૂરવું. આ કીડિયારું કેવી રીતે બનાવવામાં આવે છે? તો સૌપ્રથમ સૂકું નારિયેળ લઈને તેમાં હોલ કરીને તેમાં મોગરદાળ, બાજરી, ચોખા, કાળા તલ, ગોળ, ખાંડ, દેશી ઘી અને સોજી સાથે લોટને મિક્સ કરીને નારિયેળમાં હોલ કરીને ભરવામાં આવે છે. આ રીતે કીડી માટે કીડિયારું બનાવવામાં આવે છે. ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવાથી કીડીને 3 મહિના સુધી ઘર અને ખોરાક મળી રહે છે. આ રીતે નારિયેળમાં કીડિયારું બનાવી તેને જંગલોમાં જુદી જુદી જગ્યાએ ખાડા ખોદી નારિયેળને પૂરી દેવામાં આવે છે. કીડીઓ જીવદયા પ્રેમી Thakordas Khatri અને તેમની સેવાભાવી ટીમ દ્વારા શેભરગોગ મહારાજ મંદિરના આસપાસ આવેલા જંગલોમાં કીડિયારું પૂરવાની સેવા કરવામાં આવેલ.